બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે થયેલી તબાહીને લઈ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સરકાર પર બરોબરના વરસ્યા છે. તેમણે પીડિતોને સહાય આપવાની માંગ કરી છે.
પ્રશ્નોત્તરી પૂર્ણ થયા બાદ પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનના માધ્યમથી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી વરસાદ એટલો બધો પડ્યો છે કે એની કોઈ સીમા નથી. એમાં ખાસ કરીને સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, વાવ તાલુકો, થરાદ તાલુકો અને પાટણ જિલ્લાનો સાતલપુર તાલુકો. કેટલાક લોકો સાથે મેં બે દિવસથી ટેલિફોનિક આ તાલુકામાં સંપર્ક કર્યા છે. પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને ત્રણ પ્રકારનો માર પડ્યો છે. અતિશય વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક નિષ્ફળ થયો છે. ગામોમાં પાણી ઘૂસી જવાના કારણે ઘરવખરી પલળી ગઈ છે, અનાજ કરિયાણું પલળી ગયું છે. કેટલાક ગામો અત્યારે હાલમાં પણ સંપર્ક વિહોણા છે. ત્યારે વિધાનસભાની અંદર સરકાર સમક્ષ અમે માગણી મૂકી છે કે છેલ્લા ચાર ચાર પાંચ પાંચ દિવસથી આ તાલુકાની પરિસ્થિતિ એવી છે, તમે વિડીયો જુઓ લોકોના તો તમારું પોતાનું હૃદય દ્રવી ઉઠે. મીડિયા પણ વારંવાર ટીવી મીડિયાના માધ્યમથી ત્યાંના દ્રશ્યો પણ લાઈવ કરી રહી છે. ત્યારે ગઈકાલે પણ પ્રશ્નોત્તરી દરમિયાન મેં પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો, ત્યારે એવું કહેવામાં આવ્યું કે સ્કોપ બહારનો પ્રશ્ન છે. માન્ય મંત્રીશ્રી પ્રશ્ન દરમિયાન અધ્યક્ષશ્રી સાથે વાત કરી અને થરાદની મુલાકાત વરસાદના હિસાબે લીધી છે એવું ધ્યાન દોરતા હોય, ત્યારે નૈતિકતાના ભાગરૂપે મેં પણ સરકારનું ગઈકાલે ધ્યાન દોર્યું, ત્યારે સ્કોપની બહાર પ્રશ્ન છે એવું કહી અને વાતને ટાળી દીધી. આજે પણ અમે ગૃહની અંદર વાત કરી છે કે ભાઈ ખેડૂતોનો સર્વે કરાવો, ત્યારની વાત ત્યારે છે, પણ ખેડૂતોની જે ઘરવખરી પલળી ગઈ છે, ખેડૂતોનું જે અનાજ કરિયાણું પલળી ગયું છે, તો તાત્કાલિક ખેડૂતોને, ગામ લોકોને કેશ લોન ચૂકવવામાં આવે, સાથે સાથે તાત્કાલિક ટીમ બનાવી અને ખેડૂતોના પાકનું સર્વે કરવામાં આવે અને સર્વે કરવા કર્યા પછી એને યોગ્ય પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી અમે આજે વાત રજૂ કરી.
ની અંદર કોંગ્રેસના બનાસકાંઠાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોરે જે રીતે વિધાનસભામાં જે નિયમો છે એની અવહેલના કરી અને ગૃહમાં જે દેખાવો કર્યા, બનાસકાંઠામાં જે આવેલ પૂર અને પૂરની પરિસ્થિતિનું સંદર્ભ અને કારણ ટાંકી જે રીતે વહેલમાં આવે, પરંતુ એમને ખબર નથી કે સરકારશ્રીના હવામાન વિભાગ તરફથી જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારથી જ સરકારે ભારે વરસાદની આગાહીઓના સંદર્ભમાં તૈયારીઓ શરૂ કરી દીધી હતી. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર ટીમો, આરોગ્ય ટીમને અન્ય એજન્સીઓને એડવાન્સમાં ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાના District D O C district emergency operation સેન્ટરને પણ આની તાત્કાલિક માહિતગાર કર્યા હતા કે આવતા સમયની અંદર આ અડતાલીસ કલાકમાં, ચોવીસ કલાકમાં અને આટલા સમયમાં ત્યાં ભારે વરસાદની આગાહી છે, તો તાત્કાલિક એ બાબતે એમને ચેતવતું અને ચેતવી અને જે મેન મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનરી જે સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ તરત જ એ સ્થળોએ એને ડિપ્લોય કરવામાં આવે. એલર્ટ પણ જાહેર કર્યું હતું અને સચેત ખાસ એન્ડ્રોઈડ એપમાં લાલ, નારંગી, પીળા એલર્ટની પણ માહિતી એમને સતત અપાતી રહી. ત્રણ લાખ ત્રણ અડત્રીસ લાખ ચોવીસ હજાર સોરી ત્રણ કરોડ બ્યાસી લાખ તેતાલીસ હજાર ને એકસો સડસઠ એસએમએસ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યાં આગળ વરસાદની આગાહીઓ વધારે હતી ત્યાં આગળ આપણે એસએમએસથી જાણ પણ કરી હતી. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એસઈઓસીથી ટેલિફોનિક સંવાદ દ્વારા વરસાદના ડેટા, બચાવની જરૂરિયાત, એસડીઆરએફ, એનડીઆરએફની તૈનાતી અને પૂર પરિસ્થિતિ અંગે સતત સંપર્કમાં હતા, સતત માહિતી પણ લેતા હતા અને માહિતી લીધા પછી એ અંગેની સૂચનાઓ પણ આપતા હતા. છ નવ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ કલેક્ટરો માન્ય મુખ્ય સચિવની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ પણ યોજાઈ હતી. સચિવ રેવન્યુ અને રાહત કમિશનર પણ એમાં હાજર હતા. અને સાત નવ બે હજાર પચીસના રોજ મહેસૂલ સચિવે એસઈઓસીની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક સંવાદ કર્યો. ભારે વરસાદ, પૂરની પરિસ્થિતિ દરમિયાન આનું સતત આપણે મોનિટરિંગ સરકારથી કરતા રહ્યા છીએ. જીએડી દ્વારા તરત જ પાંચ ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરી અને જે વરસાદગ્રસ્ત અને પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળ એમની નિમણૂકો પણ કરી દીધી છે. ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ સંદર્ભે.